અજમલ રાજા.
હા, અજમલ રાજા તો એમાં હું.
નહીં જો આપણે ઓનલા તેડવા, કારણ કે પેટના વજ્યા છે. જો આપણે ઓનલા તેડવા જઈએ તો આપણો ગીગો આખી જિંદગી વજ્યો જ રહે. એટલે અવળા ફરીને ઊભા થઈ જાઓ.
હા, એ તારી વાત સાચી. અવળા ફરી જરા.
અરે પ્રધાનજી.
કહો મહારાજ.
રાયકાભાઈ ઓણલા તેડવા જઈ રહ્યા હતા તો આપણને જોઈને કેમ અવળા ફરી ગયા? જાઓ, જઈને તપાસ કરો.
ઠીક છે મહારાજ. અરે રાયકાભાઈ, તમે આલા તેડવા જઈ રહ્યા હતા તો મહારાજ જોઈને કેમ અવળું ફરી ગયા?
આ તો પ્રધાનજી આયા, ખોટે ખોટું કહી દો.
કહી દો ખોટે ખોટું.
લડો.
હે ઓનલોની બેગ ઘેર ભૂલ્યા પ્રધાનજી, ઓનલોની બેગ ઘેર ભૂલ્યા રે. ઓનલાની બેગ તમારી પાસે રાયકા ભાઈ, ઓનલાની બેગ તમારી પાસે રે. લોબી લાકડીઓ ઘેર ભૂલ્યા પ્રધાનજી, લોબી લાકડીઓ ઘેર ભૂલ્યા રે. લોબી લાકડીઓ તમારી હાથે રાયકા ભાઈ, લોબી લાકડીઓ તમારી હાથે રે. કેર કંદોરા ઘેર ભૂલ્યા પ્રધાનજી, કેર કંદોરા ઘેર ભૂલ્યા રે. કેર કંદોરા તમારી પાસે રાયકા ભાઈ, કેર કંદોરા તમારી પાસે રે.
અરે રાયકાભાઈઓ, તમે જુઠ્ઠું બોલી રહ્યા છો, માટે જે સત્ય હકીકત હોય તે જણાવો.
મહારાજા પોતે આયા.
હાચે સાચું કહી દો ને, અંધેરી કોઠરી પૂટ દે.
સાચી વાત, કહી દો.
અરે મહારાજા, અમે તમને સત્ય કહીશું તો તમને ખોટું તો નહીં લાગે ને?
અરે ના રાયકાભાઈઓ, પણ જે સત્ય હકીકત હોય તે જણાવો.
જોજો હો મહારાજા, આ વાત કંઈક એવી છે કે જે સાંભળીને તમારા પગ નીચેથી ધરતી માતા પણ માર્ગ છોડી મૂકશે.
ઠીક છે રાયકાભાઈઓ, પણ જે સત્ય હકીકત હોય તે જણાવો.
તો સાંભળો.
હે આખા નગરના લોકો રે રાજા મેળલા બોલે. અજમલ વાંઝિયા કહેવાય, નગરના લોકો રે રાજાન મેણલા બોલે.
અરે રાયકાભાઈઓ, મારે તો ત્રણ ત્રણ દીકરીઓ, લાસા, લક્ષ્મી અને સગુણા, તો પછી હું વાંઝિયો કેવી રીતે કહેવાઉં?
અરે મહારાજા, તમારી વાત તો સત્ય છે કે તમારે ત્રણ ત્રણ દીકરીઓ છે, પણ મહારાજા, દીકરી તો ચકલીનો માળો કહેવાય, કાલે પાંખો આવીને ઉડી જાય. પણ જો મહારાજા, અમારા જેવો કોઈ બેરો બોબડો કે લૂલો લંગડો કુંવર હોત તો તમારા રાજની ગાદી સંભાળત. નહીતર મહારાજા, એક દિવસ એવો આવશે કે તમારી રાજની ગાદીને મોટા ને મોટા તાળા મારવા પડશે.
અરે હા રાયકાભાઈઓ, તમારી વાત સાચી છે, માટે કાલે કોઈ સારા સુકન જોઈ ઓણલા તેડવા જજો.
ઠીક છે મહારાજ.
હે પાસા વળીને ઘેર હાલ્યા રાયકા ભાઈ, પાસા વળીને ઘેર હાલ્યા રે.